નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videos માં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઓ હેનરીની વાર્તાઓ સંગ્રહમાંથી ઓ હેનરીની એક ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે એક વિચિત્ર કથા. આ વાર્તાનો અનુવાદ મનસુખ કાકડિયાએ કર્યો છે. વાર્તાના નામ પ્રમાણે જ આ વાર્તા એક વિચિત્ર વાર્તા છે. આ વાર્તા વિદેશી ધરતીની છે. ઓસ્ટિનના ઉત્તર ભાગમાં એક સમયે સ્મોધર્સ નામે એક પ્રમાણિક કુટુંબ રહેતું હતું. તે પરિવારમાં જ્હોન સ્મોધર્સ, તેમના પત્ની અને તેમની 5 વર્ષની દીકરી રહેતા હતા. એક રાતે સાંજનું ભોજન કર્યા બાદ નાનકડી દીકરીને એકાએક આંચકી આવી. તેની આંખો ઉપર ચડી ગઈ અને તે પથારીવશ થઈ ગઈ. જ્હોન સ્મોધર્સ તરત જ દવા લેવા બહાર બજારમાં ગયા, પરંતુ વિચિત્રતા એ હતી કે તેઓ પાછા જ ન આવ્યા. થોડી વારમાં છોકરી સાજી થઈ ગઈ, પણ તેના પિતા પરત આવ્યા નહીં. તેની માતાને તેના પતિ અચાનક ગાયબ થતાં ખૂબ દુઃખ થયું. 3 મહિનામાં તેણે બીજા લગ્ન કર્યા અને સાન એન્ટોનિયો રહેવા જતી રહી. નાનકડી છોકરી પણ મોટી થતાં જ્હોન સ્મિથ સાથે લગ્ન કર્યા અને તેને પણ એક બેબીને જન્મ આપ્યો. આ પણ 5 વર્ષની થઈ. હજુ તે જૂના જ મકાનમાં રહેતી હતી. એક સાંજે કોઈ અકળ યોગ ગણો કે યોગાનુયોગ ગણો, પોતાના પિતાની અદૃશ્ય થવાની તિથિના સમયે તેની દીકરીને પણ અચાનક આંચકી આવી. દીકરીનો પિતા દવા લેવા બજારમાં જવા કરે છે, પણ દીકરીની મા રોકે છે. તેને એમ છે કે દવા લેવા જશે તો તેના પિતાની જેમ તે પણ ઘરે પાછો આવશે નહીં. દીકરીની તબિયત બગડવા લાગતા જ્હોન સ્મિથે ફરી વખત દવા લેવા જવા માટે કહ્યું, પણ ફરી દીકરીની માતા તેને દવા લેવા જવા દેતી નથી. દીકરીની તબિયત વધારે બગડવા લાગી ત્યાં અચાનક ઘરનો દરવાજો ખુલ્યો અને એક કમરથી વાંકો વળેલ અને લાંબા સફેદ વાળવાળો ઘરડો માણસ ઘરમાં પ્રવેશ્યો. નાની દીકરી તરત જ બોલી ઉઠી, "એ આ મારા દાદા આવ્યા." બીજું કોઈ ઓળખે તે પહેલાં છોકરી ઓળખી ગઈ. ઘરડા માણસે પોતાના કોટના ખિસ્સામાંથી દવાની નાની શીશી કાઢી અને તેમાંથી એક ચમચી ભરી અને તે દવા દીકરીને પીવડાવી. નાનકડી છોકરી તરત સાજી થઈ ગઈ. તે બોલ્યો, "મારે થોડું મોડું થયું." વૃદ્ધ માણસ જ્હોન સ્મોધર્સ કહ્યું, "બજારમાં મને ટેક્સી મળતા વાર લાગી." તો મિત્રો, અહીં આ વિચિત્ર વાર્તા પૂર્ણ થાય છે. એક ચમત્કાર જેવી વાર્તા આપને ગમી હોય તો વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આવી જ વાર્તાઓ તમને તરત જ મળે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આપ સર્વ કુશળ રહો. ધન્યવાદ.